કલેજો. ટીમ ગુજરાત આવી ગઈ પાછી ગેમ રમવા. હા, બંદા ઉતરા ઢેગલો. એટલે ગન તો આપો એક, હું શોધી ના ઘંટામાં બંદા મારે. હાલો હાલો હાલો, માર નાખ માર નાખ સોલા માર નાખ. વાહ ભાઈ વાહ, મારા સુધી આમાં એકેયમાં લૂંટ જ નથી. હાલો, ભૂલ ભૂલૈયામાં કરો, ભૂલ ભૂલૈયામાં. જો લાલ આવ્યું, લાલ આવ્યું. રેડી રેડી. વાહ ભાઈ વાહ, આમ નામ રમે રાખો એટલે બુયા થઈ જાય. ભૂલ ભૂલૈયામાં કેમ આ કોઈ આવ્યું નથી લાગતું છે? બધી લૂંટ એમ નામ પડી ભાઈ. ટોકન ટચ કરો. એ એ એ એ ક્યાં બંદો, ક્યાં બંદો, ક્યાં? આ તારી માસીની છે. ક્યાં ગયો? ગયો ક્યાં? ગયો ક્યાં? એ અહીંયા આવો, અહીંયા આવો. ક્યાં માર્યો એલા ઓલો? બંદા ક્યાં ગયા બધા? લૂંટો. લાલ આવ્યું પાછું, પાછું લાલ આવ્યું. બંદો ક્યાં છે? ઉપર બંદા લાગે, આ નીચે કોઈ દેખાતું જ નથી. પાછું ઓલા ઉપર લાલ આવ્યું. તમને નો ચોદીને ગેનમાં ગોળી માર.
હા હા, હાલ હાલો, ઝડબી નાખવાનો છે. ક્યાં ગયો રિવાય? ક્યાં ગયો? આ પાછું લાલ આવ્યું ઓલા ઉપર.
આ બધો છે ક્યાં?
એ અહીં છે, અહીં છે, અહીં છે. મારો શોધી ઢીંગલી હતી, ઢીંગલી. જોટો લઈ લે, બીજું હું હવે જોટો. ઓહો, આ હું? હલો ભાઈ, જોટાની ગોળી હોય તો આપજો, આપજો મને જોટાની ગોળી. જોટામાં નહીં મજા આવે ભાઈ. એમપી ફોર્ટી જેવો થોડો હાલે જોટો ભાઈ.
અરે વિશાલભાઈ, વિશાલભાઈ.
એમપી ફોર્ટી તો એમપી ફોર્ટી છે. મમરા બર્થડે. મોરે મોરો આવો, મોરે મોરો શોધી નાવ. ઉતર ઉતર ઉતર, એ ઉતર, લા ઉતર. બે ને હવે હવે આવડાને બંદા પાસે લઈ જાવ. હલે, મારો કલેજો પાછળ રહી ગયો. ભાઈ હાલ, બે જાય. હલે, એ આ શું કરે? બે ને હાલ ને હાલ. સોલા તું ન્યા જા, અમે આવી જ છીએ. પોપટે પોપટ સીધા માથે જ પડી એમ. ક્યાં ગયો બંદો? બંદો ક્યાં ગયો? હે ગાડી ગાડી.
બંદો ક્યાંથી મારે છે? બંદા છે તો એ રિવાય કરો, રિવાય કરે. એ ભૂંડા, રિવાય કર યાર, રિવાય કર, રિવાય કર. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, બસ. અરે રે, બધી બાજુ બંદાએ ઘેરી લીધા. વાહ દિલીપ વાહ, મારી નાખ્યા હો. બાકી દિલીપે કરી બતાવ્યું કે હું રમું છું, બોટિયો નથી હું. તમે મને બોટિયો સમજોમાં, હું બોટિયો નથી ભાઈ, પ્રો પ્લેયર છું. હા, દિલીપભાઈ કરી દેખાડ્યું. એ રિવાય કરતો તો એ બંદો ક્યાં આવ્યો કે એ દેખાણો નહીં, સોદીનો ભાગી ગયો કે. હાલો ભાઈ બેહો. હલે હલે જનકા, હવે અહીંયા ત્યાં પૂગશું તો રિવાય કરી નાખશે એવું લાગે છે. કરી દીધા રિવાય ભડવાએ. ભોસડીનો રિવાય કરી ગયો તોય આવું જ નહીં. ત્યાં જઈને ધરબી દેવો છે એને. એ હશે તો ક્યાંક આટલામાં જ ને. જો વાય ગયો ભોસડીનો તારી. હાલો, ક્યાં જ બીજા બંદા? મને દેખાડો ખાલી તમે. એટલે આ તો અહીંયા લાશો પાડી દીધી છે આને. શું વાત છે, લાશી લાશી યાર તો.
હલે ક્યાં ગયા? બોલો, આ દગા બાદ ભોસડીને ભાગી ગયા મૂકીને. આવી રીતે છોડીને જાવ તમે એવું નો હાલે. અમને તો મોરે મોરો દેતા જ આવડે. મારા કલેજા, ગાડીમાં બેહી જાવ. હલે બેહો, હાલો. બે ની ભાઈ રિવાય કર બે એલા. ક્યાં છે આવડો? હલે લોંડિયા બે.
ઉપર બંબો, ઉપર બંબો, ઉપર બંબો, બંબો હે બંબો.
ક્યાં છે? ક્યાં બંદો ફાલી ગયા આવડા? ક્યાં છે ભાઈ? ઉભો રે, ઉભો રે. હા, ભોસડી. વૈધો એ બોટિયો વૈધો એ વાહે. વાહ ભાઈ વાહ, વાહ કલેજા વાહ. મરતે દમ તક સાથ રહે એસા દોસ્ત હે હમારે પાસ. મારો કલેજો પણ રિવાઈવ કરી દીધી હો ભાઈ. હજી લાલ આવે, પેલા ગાડી લઈ લ્યો, નકર ઝોન મમરા ભરી દે. એ અહીંયા મોરે મોરો જ દેવો છે ભોસડીનો સોદીનો. લઈ જવા. એ બસ મને હાંકવા દો એટલે મોરે મોરો જ આપ. અરે રે, કેવી રીતના નોક થયો આ? મરી જતો તને હું રિવાય કરી દે, બાકી તને મરવા નહીં દઉં.
આપણે ગાડી લઈને જ રખડવાનું. હમ હા, ઊભા રહી જાય. અહીંથી બંદા માર તમ તાર. જવા દે ભાઈ ફટાફટ. ત્રણ જણા બાકી છે. જવા દે ગાયો કામમાં. હાક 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 હાક. એ માં સુધી લ્યો. એ આ બાજુ આ બાજુ આ બાજુ. રિવાય કર રિવાય કર. વાહ ભાઈ વાહ, ફાઇનલી બુયા થઈ ગયું છે ભાઈ.
વાહ લીલપા વાહ.
ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.